વાહ જીજે ટુ, વાહ જીજે.
હાલો, ના આજે ભેંસ લેવાનો મેન નહીં આવે. હું તમને કીધું તું લે રાતે જઈએ, પણ હવે મારા હે ને આગેવાન છું એટલે મારા જબ રામ મંદિર બને ને અયોધ્યા, હા એટલે મારે કંકોત્રી આવી છે, એટલે આ ગામમાં ફરવું પડશે મારે. કાલે રાખો કાલે. હા હા, આખા ગામમાં વેચવાનું છે. આખા ગામમાં કંકોત્રી અને ચોખા વેચી મારું.
છોકરો વાકીને જતો રહ્યો. મારા બાઈક લઈને હતા, રાતનું જવાનું હતું તે.
એ હર ઘર में ही एक ही નારા એક ही નામ ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
જય શ્રી રામ. ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેંગા. બોલો.
તમે અત્યારે આ બધું મિલી દો અને બાવીસ તારીખે તૈયાર થઈ જાઓ, વાંચતે ગાતે.
હા, ચોકન જવાનું છે?
આપણા જવાનું છે અયોધ્યા, જોઈ તો નહીં હોય.
ના,
હા તો લો જોઈ લો, અરે ફોટો.
આ મંદિરનો ફોટો.
અને હરી કંકોત્રી આપણા શ્રી રામનું મંદિરનું ઉદઘાટન થવાનું છે. લ્યો આ નારી ચોખા પોકી જજો.
ચોખા. હા, બરોબર. ઓકે.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેંગા. અયોધ્યાની આ હા હા મંદિર તો જોરદાર બન્યું છે. આ કંકુતરી આલી છે. હા, તો હવે મેલ દઈ.
આમ કહીએ છીએ તો એ પોની ઢોર ઢોર કરી આખો દારો. મારે હું આખો દાડો પોતા જ ઘસ ઘસ કરવાનો આખી જિંદગી. કેટલું પોતું ઘસ્યું આખા દાડમાં, ચોથી ફેર ઘહી રહ્યો.
ઓહો, શેનાથી જબર કોમ કરો છો તમે તો.
હા કેશાજી,
કરી લે પેલા, કરી લે પછી વાત કરું હું.
હા હા થઈ જ ગયું છે લ્યો.
તમારી આબરૂ તો જોઈ લીધી, હા મેં જોઈ લીધી.
તાન હું કરે યાર, પોની ઢોર કે પોતું કરો.
મને તો પોણી કરવાના આવીને કે ને પોતું કરવાનું ચકદોલ ફેવડી કાઢો, તમે શું વાત કરો?
હા, અરે યાર અમે ચો ચકડોળ ફેવરીએ.
અને આવો જો હું હું લાયો તો જોવો, આ કંકોત્રી લાયો છો આપણે અયોધ્યા જવાનું બાવીસ તારીખે.
આવું લાયા. હા હે, આપણે જાણ છે.
આપણે એટલા આખા ગામના હું આગેવાન છું એટલે આ મને આલી છે, આખા ગામમાં એકવાની છે.
હા તે હું હા તે બતાવો તો ખરા.
પેલા તા મંદિર બન્યું છે આપણે જોઈ લ્યો, ખાલી ખતરનાક બનાવી છે.
ઓહો, મંદિર તો જોવા હું બનાવી છે યાર.
અને ચોખા બરોબર, અને આ કંકોત્રી.
હા ચોખા કંકુતરી.
અને કેવું ખબર છે, દોઢ મહિના સુધી અગરબત્તી હરગા એવી તો અગરબત્તી બનાવી છે.
હા એમ તો ચેવડી મોટી હે પાછી.
અને કોને બનાવી?
કને બનાવી?
કોને બનાવી?
તમે બનાવી?
ના, આપણા ગુજરાતના વડનગરમાં એક ભાઈ રહે છે, મને બનાવી.
આ હા ચેવડી મોટી હશે યાર.
અને આખા ગુજરાતની અગરબત્તી બનાવી છે તો સુગંધી સુગંધી ફેલાઈ નાખશે.
તાન ચેવી સુગંધ આવશે યાર એની તો.
અને આપણા ગુજરાતી વાળો ચેટલું ગર્વની વાત કહેવાય.
સાચી વાત છે યાર.
અને આપણે આવી જજો બાવીસ તારીખે, ભૂલતા જ નહીં, આપણે બસ મેલવાની છે.
હા વધો ને પેલો જઈને ઉભો રહી ગયો યાર.
હા એમ. અને પોતું પોતું કરી નાખવાનો હતા.
એ હા હેરો.
કરો છો મમ્મી?
કોઈ નહીં, હાલ ખાઈ બેઠી છું.
એ લે, એ તો હારું કે હું અભી હાલ જ ખાઈ બેહી.
હા, હાલ જ ખાઈ બેહી. બોલ બેટા, બીજું કર?
હા, બીજું તો કોઈ નહીં મમ્મી, આજ તો તને એક વાત કહું.
હા, બોલ.
અલે આજ તો ચેવું થયું, હું તો સોણ ભરતી હતી તો કણ ભેંસોનું.
તે ભાઈ હું જીવ પેસી પાટું મેલ્યું,
અલે ના મમ્મી, હું તો પછી કુકરની સીટી વાગી અને પછી હું તો દોડતી ને દોડતી આવી બોલ અંદર.
કુકર ફૂટી ગયું કુ?
અરે ના, માર તો ભાત બળી ગયા બોલ.
હા,
તાર બોલ, તાર કેવું ચાલે છે?
માય
हर घर में ही एक ही नारा, एक ही नाम गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा।
કોણ આવ્યું લે? ફતુરી કોણ આવ્યું?
જય જય શ્રી રામ બોલેગા. હેલો મમ્મી, પાંચ મિનિટ રહીને ફોન કરું છું.
એ હારે
એ હા,
હોભળો તમે, એક વાત કેવી છે.
શું કહે છો?
આપડે બાવીસ તારીખે અયોધ્યા જવાનું છે, તૈયાર થઈ જાજો આપડે.
અયોધ્યા?
વાહ, લો આ મંદિર જોવા તમે ખાલી.
આહા, મંદિર તો કેવું બનાવ્યું છે.
અને હારી આપણી કંકોત્રી અને આ ચોખા.
આ મેલા મેલા. હા, ચોખા ને બધું સારું છે.
એમાં તો એવું છે ને, બરાબર બરોબરની તૈયારી ચાલુ થઈ ગઈ છે ને એક ભાઈએ તો અગિયાર કરોડ નું દાન લખાઈ દીધું.
આહા, માર તો ઘેર અગિયાર રૂપિયા નહીં, અગિયાર કરોડ.
આપડે આપડે કશું કરવાની જરૂર નહીં, ઈકન જવાનું છે ને હાજરી આલવાની છે.
હા તે જસુ એમાં તો હું વળી.
અને આપડે કહી દેજો ઘેર.
હા, કઈ દેસો એ તો એવાનો.
હારું તાર.
એ હા, અગિયાર કરોડ નું દાન સારું કહેવાય હો.
હા, આખો દારો કંટાળે એટલે શાંતિ બેહ્યા છીએ. આ મરચી તો એટલી થઈ, આ મરચો આવી જાય ને તો મજા આવી જાય. બે ત્રણ મરચો આવ્યો છે. આ મારું પાણી તો વાયુ યાર, ખરું ખરું થયું, ખરું પાણી.
હા પસાજી, થાકી રહ્યા હો તો બોલો, થાકી રહ્યા.
હા હા, તમે ચો કોમ ધંધા જોવા તે થાકી ગયા.
ગોમનું આગેવાન બનવું એટલે મુશ્કેલ કામ છે ને, મને હવે ખબર પડી ગઈ હો.
એ તો અમને બધી ખબર છે, અમે પેલા આગેવાન હતા.
આ લ્યો, હવે રામ મંદિરે જવાનું છે બાવીસ તારીખે અયોધ્યા. અને આ એની કંકોત્રી અને આર્યા ચોખા, બરોબર?
ઓહો, અયોધ્યા, આ બધું
આખા ગામમાં હવે વેચી રહ્યો છું. હવે ઘેર જઈને શાંતિ ઊંઘવું છે મારે તો.
મંદિર અને પેલું નહીં આવ્યું પ્રસાદી
આ પરસાદી કણ હોય, હવે કણ હોય,
હોય યાર, ચેમ ના હોય અમુક.
ઊંઘ આવે છે, બરોબર? બાવીસ તારીખે ભૂલતા નહીં.
હા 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 હા, અયોધ્યા કંકોત્રી આવી છે, જવું તો પડશે આપણા રામ મંદિરે. જય શ્રી રામ.
એ હું શું કહું છું ખબર હે? તમારે જો તાપણી કરવી હોય તો કરવાની, પણ છે ને પેલું લબ્બરનું કશું વસ્તુ નહીં હરગાવાની, નકર પાછા બીમાર પડશો હો. એની ગેરંટી હું ના લઉં પાછું.
તારું ભાવ કરો બેઠે.
હા, મોજું આવ્યું. બે બે બોલ, હું થયું?
હા,
આ જેવું હરગા છે આમ જોરદાર.
તાપણી કરવાની તો મજા આવી જાય યાર. બોલો, હું હાલ બધું કામ પાડીને આવ્યો છું.
સમજે કોમ પાડીને આવ્યો, મારા માટે કોમ પાડીને આવ્યો નહીં?
ના ના, પેલા કેસાજી આયા તા અયોધ્યાની કંકોત્રી લઈને, મારું રામ મંદિર જવાનું છે.
ઓહો, એટલે તારા ઘેર કંકુતરી આવી છે એમ?
અવા આખા ગામમાં કંકોત્રી આલી હન.
હા, કેટલો મને ઘેર કંકુતરી ની આલી.
બાવીસ તારીખે જવાનું, બાવીસ તારીખે.
બાવીસ તારીખે જવાનું, તારે જવાનું છે
હું તો જવું જ ને, મારા ઘેર કંકોત્રી આવી એટલે હું લે ના જાઉં તાન.
એવું છે એમ? કશું વાંધો નહીં, જો તેમ તાર મારે નહીં આવું, મને કંકુતરી નહીં આલી એટલે હું ના આવું લે.
હા,
તમને કંકુતરી નહીં આલી?
ના, નહીં આલી.
અલે આવું કરાય કે એટલા કઈ સભાને આવું કરાય કોઈ?
કશો વાંધો નહીં, હજી તો બાવીસ તારીખે જવાનું છે ને, એનો તો વારો હું લઉં છું.
હા
હા કા, એનો વારો તો હું લઉં છું.
હા હા
અત્યારે બોલ્યા વગર તાપ નહીં કરજે.
હા હા વાંધો નહીં.
કશું વાંધો નહીં, મને કંકુતરી નહીં આલી ને, પણ આમાં તો જો પેલા અડ્ડે જવું ને પછી એના ઘેર જવું, પણ એના મેલું નહીં. તું જો ખાલી
કાળુબા બે હતો ખરા.
નહીં બેવું.
વાહ જીજે ટુ.